ફરિયાદી વીરસંગભાઈ ટપાભાઈ સોલંકી, જાતે દેવી પૂજક, રે આકડિયા, તાલુકો વિછિયાવાળાએ ફરિયાદ જાહેર કરેલી કે તારીખ 17/7/2025ના સાંજના 6:30 વાગ્યે તેના જ ગામના નનકાભાઈ કાતરભાઈ ધાંધલ, પ્રદીપભાઈ નનકાભાઈ, જયરાજભાઈ વલકુભાઈ, રવિરાજભાઈ વગેરે 6 જણાઓએ ફરિયાદી પોતાને લોખંડના પાઇપ, પ્રાણઘાતક હથિયાર લોખંડના પાઇપ તથા લાકડી વડે ફરિયાદી વિરસંગભાઈને, તેના પત્નીને તથા સાહેદને પગના ભાગે, ઢીચણના ભાગે, સાથળના ભાગે અને કોણીના ભાગે માર મારી ફ્રેક્ચર જેવી ઈજા કરેલી છે. જે અનુસંધાને વિછિયા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 118(2), 117(2), 115(2), 352, 61 મુજબની તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. આ બનાવનું કારણ એવું છે કે ફરિયાદી વિરસંગભાઈ ટપાભાઈ સોલંકી આ ગામના પ્રદીપભાઈ તથા મંગળુભાઈને તળાવના ઓગન પાસે બેહવાની ના પાડતા, કારણ કે તેમના બૈરાનિયા જાજરૂ જવા આવતા હોય, જે બેસવાની ના પાડતા આ કામના આરોપીઓએ તારીખ 17/7/2000 ના રોજ એક સમ કરી બોલેરો તથા મોટરસાઇકલમાં આવી તેઓને માર મારેલો. જે અનુસંધાને જયરાજભાઈ વલકુભાઈ ધાંધલ, મંગળુ આપા ભાઈ કરપડા, રાવતભાઈ આપાભાઈ કરપડા અને તાત્કાલિક અટક રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને જે ભાગી ગયેલા છે તેની વિછિયા પોલીસ ટીમ તપાસ કરી રહી છે અને હાલે આ તપાસ પીઆઈ ડામોર સંભાળી રહેલા છે.